તિરંગો એટલે કે રાષ્ટ્રધ્વજની ખરીદીમાં છે ને આ લોકો ભ્રષ્ટાચાર કરવાનું ચૂક્યા હોય ને એવું લાગે છે. કારણ કે હમણાં પંદરમી ઓગસ્ટ આપણે આવી હતી, તો પંદરમી ઓગસ્ટ પહેલાં jamnagar મહાનગરપાલિકાએ પંચાવન લાખ રૂપિયાના ખર્ચે છે ને tiranga વસાવ્યા હતા. એ tiranga લીધા હતા જનતાને આપવા માટે પંચાવન લાખ રૂપિયાના ખર્ચે. પણ નવાઈની વાત એ છે કે આ પંચાવન લાખના ખર્ચે જે tiranga જે એની પાસેથી લીધા ને એ કોઈ પણ ટેન્ડરની પ્રક્રિયા બહાર પાડ્યા વગર લીધા હતા. કોઈ પણ પ્રકારનું ટેન્ડર જાહેર નથી કર્યું. સીધે સીધો કોન્ટ્રાક્ટ છે ને સરકારી મળતિયા કોન્ટ્રાક્ટરને આપી દીધો હતો, જે સરકારી પાર્ટીના મળતિયા કોન્ટ્રાક્ટર હોય ને એને. એટલે જે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ છે મુખ્યમંત્રી, આમ તો મૃદુ મૃદુ કહે છે, અને જે આપણા જામનગરના કમિશનર ને કલેક્ટર છે એને જરાક મારે કહેવું હતું કે આ કાંઈ નવો નિયમ બહાર પાડ્યો છે કે કોઈ પણ પ્રકારનું કાંઈ ટેન્ડર બેન્ડર જાહેર કરવાનું નહીં અને સીધે સીધો કોન્ટ્રાક્ટ છે એ સરકારી મળતિયા કોન્ટ્રાક્ટર હોય ને આપી દેવાનો. આવો કાંઈ નવો નિયમ બહાર પડ્યો હોય તો અમને જણાવજો, તો જે બીજા સામાન્ય જનતા છે જેને ટેન્ડર લેવા હોય એ સરકારી પાર્ટીમાં વયા જાય વહેલી તકે. અને જો આવું કાંઈ ન હોય તો પછી આની ઉપર કાર્યવાહી કરજો, એ જે કોન્ટ્રાક્ટ છે એ કેન્સલ કરજો, એ કોન્ટ્રાક્ટર પાસેથી પંચાવન લાખ રૂપિયા પાછા લેજો. અને આ પછી છે ને અગાઉ વળી પાછો તમારે વેચવો હોય તો વળી પાછું એક વાર ટેન્ડર બહાર પાડી અને પછી કાયદેસર રીતે વેચજો. અને જો આવું ન હોય તો અને આ ન કરવું હોય તો પછી મામલો કોર્ટમાં જાય અને પછી તમારી બદનામી થાય, એના કરતાં આ વસ્તુ પહેલાં કરી દો તો વધારે સારું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.